તો રામ રામના જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે પડી જાય હાવ હાંજ અને જોઈ લ્યો આ બાજુ, આ બાજુ કંઈક બનાવે છે. શું બનાવો?
તો રામ રામ, જય માતાજી બધાને. આપણે બનાવી છીએ વારુમાં ભેળ. ભેળ બનાવવાની છે વારું.
વારુમાં ભેળ નાસ્તામાં હોય ભેળ.
હવે તો અમે પણ એમ નહીં, હવે તો હાન તો પડી ગઈ છે એટલે હવે શું છે.
ગામડામાં બધું હાલે.
હા, અમારા ગામડામાં
આટલી બધી હોય કોઈ દી.
શું થોડીક નાખવાનું.
હા રાખને એટલે જોઈશે એટલું નાખશું.
નાસ્તામાં ભેળ બનાવે, ભેળ
અને હંધું સુધારી
હાલો ખાય હોય
એ મારા દીકરો બે બનાવે, અમારે બધાને તૈયારમાં ખાવાની.
મહેનત કરે ને એને ખાવા દેવાની, ન મહેનત કરે ને ખામતી નથી.
તમે એમ મેન તમને મીઠી લાગશે, અમને મીઠી નહીં લાગે. બીજું શું
વાંધો નહીં, મોહન દેવી એક નથી દેવી.
બે જોઈને
નથી કહેતા, મહેનતના ફળ મીઠા હોય. તમે મહેનત કરો એટલે તમને મીઠી લાગશે, અમને નહીં મીઠી લાગે. હે જી,
મીઠી જ લાગે ને.
હાલો વસ્તુ મનો નાખો, કમ્પ્લીટ કરી નાખ્યું.
બરાબર.
આખું જો ને આમાં ડુંગળી ફૂટવાય,
જો આમાં ડુંગળી મોરાઈ જે છે, કોથમીર, ટમેટા, મરચાં કટકી અને લીંબુ છે, લીંબુ નાખવાના અને થોડીક ખાંડ નાખવા.
હું ખાઈશ તો સેવડો ખાઈશ. ટમેટા, ડુંગળી ભાઈ.
થોડુંક કોરું મરચું નાખવું.
હાલો કરો શરૂઆત. જય માતાજી.
જય માતાજી.
જો ડુંગળી નાખી દીધી છે, હવે શું નાખવાનું?
ટમેટા.
ટમેટા.
હા, એ આમાં
ચડવા જ દો ટમેટા.
મરચું.
સડવાનું ન આવે.
એવું હોય.
તો કોથમરી.
લેવલ ડબલો ખાવાનું
મરચાં કટકી. હવે શું નાખવાનું?
હવે ઘડીક ખમીને પછી ખાંડ નાખવાની ને મરચું નાખવાનું.
બીજું કંઈક નહીં નાખ.
હા, ત્યારે ડુંગળી આમ નહીં હરખું મને
હા પપ્પા, મરચું કેવું જોવો તો.
એકદમ લાલ મરચું નાખવાનું છે,
કલર વાળું શાક થાય હો હમણે.
કલર વાળું થાય ને જીરું એટલે
લાલ મિરચી પાવડર
મમ્મી, એક ચમચી ખાજે.
આમાં નાખ.
એટલું બધું ન હોય,
જીજે
એટલું જ નાખવું જ જોઈએ ને, એક બે ચમચી જ ખમે મોન.
પછી નાખી એમ હોય.
એવું હોય.
આ કયું ડબલ હાથીનું છે?
હા,
હે,
મોહનભાઈ બનાવે છે ભેળ.
હું ડબલ હાથીનું મરચું આમ તો અમે ઉડાડ્યું.
પપ્પા બનાવતા હતા ને એટલે આવડી ગયું છે.
હા, પેલા હું બનાવતો હતો, હવે એને સોંપી દીધું. હવે એ
આમાં એવું હોય કે જેમ જાજી વાળા હલાવીને એમ સારી બને.
બરોબર. મંડો હલાવો, બે બે ત્રણ કલાક હલાવો એટલે એથી સારી બને.
હમ
બે ત્રણ કલાક વાળી એટલે મિક્સ કરતા થાય
તે
એ ભાઈ કહે છે ને જાજી વાર હલાવે એટલે સારી બને.
એમ.
હા ભાઈ,
આમાં એવું હોય.
લાય લીંબુ કાઢીને બાજુ રાખો. હવે તાર મરચું જોઈએ, ઘડીક રેવા દે.
પાછું ટકે પાણો રાખવું પડશે.
વધારે નાખવી પડે મોહન. ખાંડ રહી ને એ ચટણીની કાયમ આવે, સમજાણ?
અરે ચટણી ન નાખીને ચટણી જેવી થઈ જાય.
મરચું નાખો થોડુંક કે નથી નાખવું?
નાખવું જોઈશે.
મરચું થોડુંક નાખો. એ તો લીંબુ કાપીને આમાં રસ કાઢ, લીંબુ કાપીને આમાં રસ કાઢ.
આમાં ધીરે ધીરે થતું જાય બધું.
એમ આવડે હો તને લીંબુ કાપતા.
લીંબુ નો કાપ્યું વાત કેવી કરે.
મમ્મી, મૂક દે, અસલ થઈ
હા, એ ઓલું નહીં લીંબુ દબાવવાનું,
છે પણ હવે બે ઓલા હાટું ક્યાં ગોતવું અત્યારે તાત્કાલિક જડે નહીં.
ઘરની વાડીના લીંબુ છે એટલે બે રસ હજી પાયકા નહીં ને બરાબર, એટલે ઓછા નહીં. આપણી ભેળ જો મસ્તની જામે એવી થવા માંડી છે. વાહ મોહન વાહ, વાહ મોહન મોહનભાઈ ભેળવાળા.
ના હો ભાઈ, અમે ભેળ વાળા નથી.
હાલો જો મોહને પાણી નાખ, કારણ કે પાણી નાતા નાખતા અચકાવું નહીં. આ રીતે ભેળ બનાવીને તો જેમ પાણી થોડુંક નાખીને એમ પોસી બને. સાતમનો ચેવડો હોય ને, સાતમનો ચેવડો ખાવો આ રીતે બનાવીને ખાવ ને તો ચેવડો ખાવાની મજા આવે અને પતી રહે. ઓલો મોરે મોરો ચેવડો ન ભાવે ને આ ભેરની ભેર થઈ જાય આપણા ઘરે જ.
હાલે
ને આ લીંબુનું રસ છે નાખી દે.
પાણી અંજુ ડોલ લેતી મારા હાથ ધોઈ વાળું અહીં પાણી
નાખી જ દેવાનું જેટલું હોય એટલું.
હમ એટલે જેમ કોથમીર વોથમીર બધી જાજુ વસ્તુ નાખો ને મારી બને. એટલે આ કોથમીર નાખી દે. જોઈ લ્યો તમે, ભેરમાં કાંઈ ઘટતું હોય તો કીજો.
સમજો.
એક ગ્લાસ બની ગયો મોહન.
હાઈ ક્લાસ જ બને ને.
હવે નાખવું પાણી?
હવે પાણી નહીં, હવે મરચું નાખવું જોઈશે.
મરચું નો બહુ તીખી ન બને.
થોડીક પેલા સાખી લે પછી મરચું નાખજે.
હા, ચાખીને પછી બને.
બા ન ખાઈએ તો આપણે ખાઈએ.
હા, આ રીતે સાતમનો ચેવડો ખૂટતો ન હોય ને ખૂટાડો હોય ને તો આ રીતે ભેર બનાવવાનો, એટલે ચેવડો ખૂટી રહીએ ને ભેર ખાવાની તમને એવી મજા આવે ને કે તમે બજારમાં ભેર ખાવ ને એથી પણ મજા આવે.
નાખમાં એ હવે બસ.
કારણ કે આમાં આપણે જે જેટલું જોતું હોય ને એથી થોડુંક
કડક છે.
અંજુ
વધારે વસ્તુ નાખ્યું એટલે બહુ સારી મસ્તીની બની જાય. તો ભેર આપણે જો હાઈ ક્લાસ મજાની
બે તો
મને શું ખબર ને આજ કડીમાં એવું હતું, આજે આમ તો ઉતરી જ ગયું હતું, પણ આ વરસાદ જેવો હતો ને એટલે થોડું
બની જાય છે, મોહને બનાવી નાખી છે. અને આ રીતની ભેળ તમે પણ બનાવજો.
અંદર મૂકી આવું.
આ પહેલી જ વાર બનાવી, એ ચેવડો પતે ત્યાં લગ અમે આવી ભેળ બનાવશું.
મોરું થયું.
જોઈ લ્યો, કઈ ઘટે જ નહીં.
હમ
હા, કેવી છે ભેળ?
અમે બનાવી એટલે મીઠી જ હોય ને. તમે કીધું નહીં કે બનાવવા મહેનત કરે એને કે મીઠી લાગે, તમને નહીં મીઠી લાગે.
હા, એ મહેનત કરીને મીઠી લાગે. હા પેનજી, ભાવે જ છે ને?
ભાવે જ ને સાફેજી વાંકાને બનાવને એવી છે, કાંઈ ફેર નહીં. મોહને તપેલા મારા
હા, કેવી છે? અરે અમે છેલ્લે ચેવડો પતાવવો હોય ને એટલે આવું જ કરી
મજા આવે આમાં પણ
એ
મજા.
ચેવડો ખૂટે ને બે કામ જાય.
હાલો ભેળ ખાવા.
ચેવડો ખાલી ન ભાવે, આ ભાવે. એટલે જો આપણે પણ લઈ લીધી છે. લાગે મોહન? હમ
મોહનને પણ તપેલું કેમ દઈ દીધું?
મોહન ને ન ભાવતી ને એટલે તપેલું
એ પેલા ખાઈને પછી બોલીશ.
અમને હારી જ લાગે.
હા, મહેનત કરીને એટલે
બનાવી કોણે? અમે.
પાડોશી હાટું બનાવી હું યુટ્યુબર વી હે.
ફસલભાઈ ની.
આમ જો ઘૂમતો તાણીને તો દાબેલી ઓલા ઓલું ફેર ખાવા મીના બાય હજી શી ખબર.
પેર ખાય.
હા, અમે કીધું છે ને હામું થઈને તો ભેળ ખાઈને જવું.
ખાવી જ છે હે.
ખાવી છે.
આપણે હંધાન ઘીરે વસ્તુ હોય ને નાખીને બનાવેલું સારી મજા.
મજા આવે પણ ભેળ ખાવાની.
હાલો, ખાવી હોય તો વી આવો, નકર ખૂટી રહી.
છે જે ગાય વસ્તુ હંધું સામાન પીડ્યું હે, પાછું બનાવ્યા છે જો પીડ્યું.
થોડી બનાવીને એટલે મજા આવે. હમ હમ
ના, એ તો અમારું લઈ જવાનું છે તઈ.
તો ભલે નાખી ભેળ બનાવી નાખી આયા
નકશો ધારી વારી હે.
એ તો ઘરે હજે દાળ ભાત બનાવવાનું લઈ જવાનું.
ઈ હંધું નાખી દે એટલે નો થાય.
એ ઓય કાલા ભાઈ, હાલો.
હવે આમાં લઈ લે. તો ગુડ મોર્નિંગ બધાને અને એના વીડિયો પાછું સ્વાગત છે. વાગી ગયા આઠ હવાર હવારના, સિરાઈને થઈ ગયા કમ્પ્લેટ અને પાવડો જો લઈ લીધો છે આજ, કારણ કે વરસાદ હે ને નથી આવતો. સાઈડમાં બીજા બધા ગામડે વરે, અમારે અહીં વરસાદ નથી આવ્યો. કપામાં કીધું ખાતર નાખ્યું ને તો વરસાદ આવી જાય તો કીધું પાવો નહીં, પણ વરસાદ કંઈ આવ્યો નહીં. એટલે આજ તો અત્યારમાં પાણી ચાલુ કરવું છે ને એન પર બધું એવું કામકાજ હાલે છે. વરસાદ આવ્યો તો ગારો કરી નાખે, પણ વરસાદ કઈ આવ્યો નહીં.
રામ રામ, જય માતાજી. પરિવારનું હાલે હે સિરેલી તો ખાણા હમણાં ઉટકીને હવે પરિવારનું ચાલુ કામ કરી દે.
હમ પાઈ દો ને પાણી ચાલુ કરી દઉં, બરાબર ને?
પાવત પડશે ને ખાતર નાખ્યું પાણી નહીં વારું છે.
હમ
કીધું ભગવાન પાઈ દે તો પાવો નહીં, પણ ભગવાન વરસાદ આ બાજુ મોકલો નહીં.
સાઈડમાં પડખે પડખે વૈરું હે,
અહીંયા ભલે જાય છે નહીં જાય ભેંસને છૂટી કરી બેને જો ત્રણે આમ ફેરી વારી.
એ ભેંસ સારે
અમારે હવે ભેંસ કઈ હવારમાં જે આજે દોવા ન દીધું, કાલે ન દીધું, સાંજે દોવા દીધું હતું.
એક ટાણું થઈ ગયું.
લગભગ તો એકટાણું થઈ જશે. તો સાંજનું દૂધ ખાય ને ચા બા પી લે, મૂકી દે દૂધ.
હો હાલો હું જાઉં પાણી ચાલુ કરું.
વરસાદનું વારું જ નથી.
ચાલુ કરી, વરસાદ આવશે તો વળી બંધ કરી દઈશું. અત્યારમાં કઈ વરસાદ છે નહીં એટલે કીધું એવી એટલું પાવા માંડી. ઠેઠ એક પાણ કપા ઉગાડ્યો ને ઠેઠ નાનો ચોપીને ઉગાડ્યો તેરે પાયું હતું, અને એક જ પારા બાંધ્યા ને તેરે પાયું હતું. અને હવે પાછું આ બે ને ત્રીજું પાણ હવે પાવાનું ચાલુ કરવું છે. જો વરસાદ ન આવે તો પાઈ દે, આવે તો કાંઈ પાવો છે નહીં. તો પહેલાં તો ટાંકા પડખે કીધું બકાલું પાઈ દઉં, મરચીને કેરો પાયો, રીંગણી ટમેટાને બધી કીધું પાઈ દઉં, પછી આમ કપામાં જવા દઉં. હવે પાણી ચાલુ કરી દીધું કપામાં. બકાલું તો પાતા ખાલી ઘડીક થયું અને જ પા આઈને પા આવવા દીધું. આ શેડે આડક ચા કીધું પહેલાં પાઈ દઉં. આમાં જવા દીધું, એક પી જાય ને પછી આ બીજામાં વારીને પછી પાછું ઓલા શેડે વહી જઈશ. પછી અહીંયાથી ખાલી વારવાનું રહે, દેખાય રહી છે જો એને પણ નહીં આવવું પડે. એટલે આમાં પાણી આવવા દીધું. પહેલાં પાવડો લેતો આવ્યો, કીધું એક નાકું વારવાનું છે ને, ને બધે થોડા થોડા ફૂટલ છે પણ વાંધો નહીં આવે. અને બાકી કપ્પા જોઈ લ્યો, બાંધો અત્યારે કેવડો હતો ને અત્યારે કેવડો, એ વીડિયો જોઈ લેજો એટલે અંદાજ આવે. બાકી એમને એમ નહીં આવે. ઓલી સાઈડ તો એથી નહીં મોટો છે, પણ અહીંયા થોડોક નાનો. અને આ ફૂલડાય કોક કોક આવવા માંડ્યા. ને આ રીતના વાદળ છે, વરસાદ આવે કે ન આવે કાંઈ ખબર નહીં.
એટલે અહીંયા પેલા પાઈ દઉં. હાલો બપોરો કરવા. પાઈ દીધો કપા, અડધો પીધો અડધો પીધો ને ભૂખ લાગી બંધ કરીને આવતો રહ્યો ખાવા. ભીંડાનું શાક છે, છાશ છે, રોટલી, મરચા. ભીંડાની કઢી કરવાની હતી ને શું કીધું?
કેટલી રેડ પડી હતી, ગરું બે ગયું મારું, પણ તમે કાંઈ જવાબ દીધો
નહીં.
નહીં. એટલે પછી કીધું શાક બનાવવાની ગણતરી છે, કઢી ખાવાની ગણતરી નહીં. ગુવાર લઈ પણ એટલો ગુવાર જોયું એટલે શાક ન થાય.
હમ
બટેકું નાખી તો બટેકું શું કામ નહીં, તો મેં કીધું ને હવે ભીંડાનું શાક જ બનાવી વાળું આપણે.
આવું કાં બનાવ્યું?
કેવું
સારું બનાવે.
ત્યાં છે ને કેવું સારું
આવડે મોટા ફોડવા હોય,
કે તો ઓલું ઓલી મશીન બીજું લેવું નાખીને ફેરવું.
ઝીણા ફોડવા કરાય.
મોટા ફોડવા કરે ઝીણા ફોડવા કરે ફેર શું પડે?
હું ફેર પડે.
ન ખાવું કાંઈ નહીં, મૂકી દો. સાય છે મરસા છે
હાલો ખાવું જ પડશે જ ને.
પાછા વળી ગયા લે.
આ દુખે ચાંદી થઈ મને, તમને ખબર છે ચાંદી બહુ થાય.
હા કરો આ કાંઈ સારવાર કરવી નથી.
હે
જરી ગમતું ટમકું થાય ને તો ઘી ચોપડી દે તો
ચાંદી જ થાય. પછી ચોપડું તોય ન મટતી.
તમારે સાંજે ઉપાડો દીધું સાંજી થાય.
એ હવે હેતમમાં તરેલું ને એવું ખાધું ને એટલે
હા અમે ખાધું, અમને ખાધું.
હમ બધાને ન થાય, તાસી ઉપર જાય. હાલો બપોરો કરી લઈશ, જેવું તેવું ખવાય છે, દુખાય છે ખરું.